નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદ ગોધાવી સંસ્કાર સ્કૂલ ખાતેથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન સ્પર્ધાનો ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ શુભારંભ કરાવ્યો છે. ગોધાવી સંસ્કાર સ્કૂલ ખાતે રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન સ્પર્ધાનો આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રમતગમત અને યુવક સેવા મંત્રી હર્ષ સંઘવી આજે સવારના સંસ્કારધામ સ્પોર્ટ્સ એકેડેમી, અમદાવાદ ગોધાવી ખાતેથી સ્પર્ધાનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં સંસ્કારધામના બાળકોએ ભાગ લીધો હતો અને સંસ્કારધામના બાળકોએ સૂર્ય નમસ્કાર કર્યા હતા. રાજ્યના તમામ ગામડાઓમાં અને શહેરી વિસ્તારમાં, વોર્ડમાં આ કાર્યક્રમ અંદાજે 20,000થી વધુ સ્થળોએ એક સાથે શુભારંભ થયો છે. ગોધાવી ખાતેથી રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવી દ્વારા સંસ્કારધામ સ્પોર્ટ્સ એકેડેમી સ્પર્ધા કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
ગુજરાતના યોગ બોર્ડ દ્વારા, રાજ્ય સરકારના વિચારોથી, માર્ગદર્શનથી આજે ગુજરાતના 13,748 ગામોમાં કુલ 8,53,385 બાળકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. નગરપાલિકામાં 1218 વોર્ડ પૈકી 1113 વોર્ડમાં કુલ 2,02,041 સ્પર્ધકો તેમજ મહાનગરપાલિકામાં 170 વોર્ડમાં 4,67,983 સ્પર્ધકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. કુલ મળાઈને ગુજરાતમાં 15,23,409 લોકો સૂર્ય નમસ્કારમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ સ્પર્ધા એ ગુજરાત અને દેશના સૌ યુવાનો માટે ખૂબ પ્રેરક બનશે. ગુજરાતના 13,000થી વધારે ગામડાઓમાં, નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં આજે એક સાથે સ્કૂલ વાઇઝ, વોર્ડ વાઇઝ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આમાંથી વિજેતા થયેલા સૌ લોકો તાલુકા કક્ષાએ સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં ભાગ લેશે. એ જ રીતે તાલુકા કક્ષામાંથી વિજેતા થયેલા સૂર્ય નમસ્કારના સ્પર્ધકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે અને જિલ્લા કક્ષાએ જે કોઈ વિજેતા થશે તે લોકોને 1 જાન્યુઆરીએ, એટલે કે અમૃતકાલના પહેલા દિવસે, સૂર્યની પહેલી કિરણો સાથે સૂર્ય નમસ્કાર કરવાનો અવસર મોઢેરા સૂર્ય મંદિર ખાતે મળશે.